ધોરણ બાર, વિષય સંસ્કૃત, પાઠ ત્રણ, સંતિ મે ગુરવો રાજન, હે રાજા મારા ગુરુઓ છે. સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. એક, અચલતા કસ્ય ગુણઃ? ઓપ્શન એ પૃથિવ્યાઃ, બી જલસ્ય, સી સૂર્યસ્ય, ડી ભ્રમરસ્ય. જવાબ છે એ પૃથિવ્યાઃ. બે, કઃ ગોપતિઃ? ઓપ્શન એ જલમ, બી સમુદ્રઃ, સી સૂર્યઃ, ડી પૃથ્વી. જવાબ છે સી સૂર્યઃ. ત્રણ, કુશલઃ નરઃ કેભ્યઃ સારમ આદધ્યાત? ઓપ્શન એ પુષ્પેભ્યઃ, બી શાસ્ત્રેભ્યઃ, સી સમુદ્રેભ્યઃ, ડી નદીભ્યઃ. જવાબ છે બી શાસ્ત્રેભ્યઃ. ચાર, મીનઃ કેહ મૃત્યુમ ઋચ્છતિ? ઓપ્શન એ જલે, બી સાગરેહ, બી બડિશેહ, ડી સરિદ્ભિ. જવાબ સી બડિશેહ. પાંચ, કસ્ય કીર્તને મુનિઃ પુનાતિ? ઓપ્શન એ ભ્રમરસ્ય, બી ભૂમેઃ, સી બુદ્ધેઃ, ડી જલસ્ય. જવાબ છે ડી જલસ્ય. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. એક, પ્રકૃતિતઃ સ્વચ્છઃ કિમ અસ્તિ? ઉત્તરમ, જલમ પ્રકૃતિતઃ સ્વચ્છમ અસ્તિ. બે, માર્ગાત ન ચલેત ઇતિ કસ્ય વ્રતમ? ઉત્તરમ, માર્ગાત ન ચલેત ઇતિ ક્ષિતેઃ વ્રતમ અસ્તિ. ત્રણ, કઃ પુષ્પેભ્યઃ સારમ આદદાતિ? ઉત્તરમ, ભ્રમરઃ ગુરુઃ સર્વતઃ પુષ્પેભ્યઃ સારમ આદદાતિ. ચાર, જનઃ કેન વિમોહિતઃ? ઉત્તરમ, જનઃ અતિ પ્રમાથિન્યા જિહ્વ્યા રસેન વિમોહિતઃ ભવતિ. પાંચ, કઃ સરિદ્ભિઃ ઇવ ન ઉત્સર્પતિ ન શુષ્યતિ? ઉત્તરમ, સાગરઃ સરિદ્ભિઃ ઇવ ન ઉત્સર્પતિ ન શુષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. એક, સર્વતઃ સારમાદધ્યાત પુષ્પેભ્યઃ ઇવ ષટ્પદઃ.
ઉત્તર અનુવાદ. ભ્રમરની માફક બધા પુષ્પોમાંથી સર્વ પ્રકારે સાર ગ્રહણ કરવો જોઈએ. સ્પષ્ટીકરણ. શ્રીમદ ભાગવત પુરાણના અગિયારમા સ્કંધમાં આવેલ અવધૂતોપાખ્યાનમાં ગુરુ દત્તાત્રેયનો રાજા યદુને અનેક ગુરુઓ હોવા જોઈએ તે વિશેના ઉપદેશ અંગેનો સુંદર પ્રસંગ આવે છે. તેમાં મુખ્યત્વે અનેક ગુરુઓના બોધનું વિસ્તારપૂર્વક વર્ણન છે. યુવાવસ્થામાં સહજ પ્રસન્નતાથી વિચરી રહેલા અવધૂતને રાજા યદુએ તેમના આવા નૈસર્ગિક આનંદનું કારણ પૂછ્યું, જેના ઉત્તરમાં દત્તાત્રેયે કહ્યું કે મારા ચોવીસ ગુરુઓ પાસેથી મને જે જ્ઞાન પ્રાપ્ત થયું છે તેના કારણે હું સર્વ પ્રસન્ન રહું છું. પછી તેઓ રાજા યદુને પોતાના ચોવીસ ગુરુઓ અને તેમની પાસેથી મેળવેલા જ્ઞાનનો ઉપદેશ આપે છે. તે દરમિયાન ભ્રમર ગુરુની વાત કરતા જણાવે છે કે જેમ ભમરો નાના મોટા સર્વ પ્રકારના પુષ્પોમાંથી રસ ગ્રહણ કરે છે, અર્થાત સાર તત્વ લે છે, તેમ કુશળ માણસે નાના મોટા સર્વ પ્રકારના શાસ્ત્રોમાંથી સાર ગ્રહણ કરવો જોઈએ. દત્તાત્રેયજી સ્વયં વિષ્ણુના અવતાર છે. તેમણે લોકોને શિક્ષણ આપવાના ઉમદા હેતુથી આ અનેક ગુરુઓની વાત કહી છે. દત્તાત્રેયના ગુરુઓમાં ફક્ત ચેતન પદાર્થોનો જ નહીં, પરંતુ પ્રકૃતિના જડ પદાર્થોનો પણ સમાવેશ થાય છે. તેમણે પોતાના ચોવીસ ગુરુઓમાં સામાન્ય અને જડ તત્વોનો પણ આદર આપ્યો છે. આ રીતે ભ્રમરની જેમ યોગીએ અથવા બુદ્ધિમાન માનવીએ પણ નાના મોટાનું મહત્વ સમજીને તેમાંથી સર્વ પ્રકારે બોધ ગ્રહણ કરવો જોઈએ. બે. ન હેકસ્માત ગુરુર્જ્ઞાનમ સુસ્થિરમ સ્યાત સુપુષ્પકલમ. ઉત્તર અનુવાદ. એક જ ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાન સુસ્થિર અને વધારે સારું એવું હોતું નથી. સ્પષ્ટીકરણ. શ્રીમદ ભાગવત પુરાણના અગિયારમા સ્કંધમાં અધ્યાય સાતથી બારમાં ભગવાન દત્તાત્રેય અને રાજા યદુનો એક રોચક તથા જ્ઞાનપ્રદ સંવાદ આવે છે, જે અવધૂતોપાખ્યાન નામે જાણીતો છે, જેમાં ભગવાન દત્તાત્રેયે રાજા યદુને વિવિધ ગુરુઓ પાસેથી મેળવેલ જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે. તે મુજબ તેઓ કહે છે કે માત્ર એક ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલું જ્ઞાન સુસ્થિર હોતું નથી. અનેકવિધ જ્ઞાન મેળવવા માટે અનેક ગુરુઓ હોવા જરૂરી છે. પ્રસ્તુત પદ્યમાં દત્તાત્રેયના ચોવીસ ગુરુઓમાંથી છ ગુરુઓની વાત રજૂ કરવામાં આવી છે. તે પ્રમાણે પૃથ્વી, જળ, સૂર્ય, સાગર, ભ્રમર અને માછલી વગેરેના કાર્યોથી ઉત્તમ બોધ ગ્રહણ કરવાનો છે.
અનેક ગુરુઓ પાસેથી મેળવેલ જ્ઞાનયુક્ત યોગી જ સહજ પ્રસન્ન મુક્ત અને ભગવત પ્રાપ્તિ કરી શકે છે. તેથી ઉત્તમ બનવા માટે મનુષ્યોએ નાના મોટા, જડ ચેતન એવા સર્વ પદાર્થો પાસેથી યથોચિત બોધ સ્વીકારવો જોઈએ. ત્રણ. નોત્સર્પેત ન શુષ્યેત સરિદ્ધિઃ ઇવ સાગરઃ. ઉત્તર અનુવાદ. જેવી રીતે સરિતાઓના જળ આવવાથી સમુદ્ર આગળ સરકતો નથી, કૌંસમાં છલકાતો નથી અને ન આવે તો સુકાઈ જતો નથી. સ્પષ્ટીકરણ. શ્રીમદ ભાગવત પુરાણના અગિયારમા સ્કંદમાંથી પ્રસ્તુત પદ્ય સંતિ મે ગુરુઓ રાજન સંપાદિત કરવામાં આવેલ છે. તેમાં અધ્યાય સાતથી બારમાં અવધૂતોપાખ્યાન અંતર્ગત ભગવાન દત્તાત્રેયે રાજા યદુને જે વિવિધ ગુરુઓના જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે તેમાં સમુદ્ર ગુરુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અવધૂત કહે છે કે ભગવત પરાયણ તથા સમૃદ્ધિની ઈચ્છા કરનારા યોગીએ સાંસારિક સુખ સગવડની સમૃદ્ધિ પ્રાપ્ત થાય તો તેનાથી પ્રસન્ન પણ ન થવું અને જો તે સમૃદ્ધિઓ ઘટે, ઓછી થઈ જાય તો તેનાથી દુઃખી પણ ન થવું જોઈએ. જેમ સમુદ્રમાં વર્ષાઋતુમાં નદીઓના પૂરમાં જળ ઠલવાતા તે આગળ વધતો નથી, અર્થાત પોતાની સીમા ઓળંગતો નથી, તેમજ ગ્રીષ્મ ઋતુમાં કેટલીક નદીઓ સુકાઈ જતા તેના નીર ન આવતા તે સુકાતો નથી, તે પ્રમાણે જ મુનિએ સમુદ્ર પાસેથી જ્ઞાન મેળવતા હંમેશા પ્રસન્ન ગંભીર રહેવું જોઈએ. તેનો આંતરિક ભાવ ગહન અસીમ હોવો જોઈએ. કોઈ પણ કારણથી તે ચલાયમાન ક્ષુબ્ધ ન થવો જોઈએ. જેમ ભરતી ઓટ અને તરંગો રહિત સમુદ્ર પ્રશાંત હોય છે તેમ તેનામાં શાશ્વત પ્રસન્નતા રહેવી જોઈએ. સાધુએ દ્વિવિધ અવસ્થામાં સમાન રહેવાનું છે. સાચો વૈરાગી અંતરની સમૃદ્ધિથી મંડિત હોય છે. તે પ્રભાવશાળી હોય છે. કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે શત્રુઓ તેના ધૈર્યને ડગાવી શકતા નથી. દુઃખ, આપત્તિ, મૃત્યુ વગેરે તેને ઉદાસ કરી શકતા નથી. આમ અહીં વર્ણવેલા દત્તાત્રેયના છ ગુરુઓ પાસેથી વિભિન્ન જ્ઞાન ગ્રહણ કરીને મનુષ્યે અવધૂતની માફક આત્મકલ્યાણનો માર્ગ સાધવાનો છે. સમાજ જીવનમાં પણ લોકોએ સુખ આવતા છકી જવાનું નથી અને દુઃખ આવતા તેનો શોક કરવાનો નથી. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. એક. કોની પાસેથી બુદ્ધિ પ્રાપ્ત કરીને કવિ મુક્ત બનીને ફરી રહ્યા છે? ઉત્તર, જડ અને ચેતન એવા ઘણા બધા ગુરુઓનો આશ્રય લઈને તેમની પાસેથી બુદ્ધિ કૌંસમાં બોધ પ્રાપ્ત કરીને કવિ પ્રસન્ન વદને મુક્ત બનીને ફરી રહ્યા છે.
બે. યોગ્ય સમયે છોડી દેવાનો ગુણ કવિ કયા ગુરુમાં જુએ છે? ઉત્તર, યોગ્ય સમયે છોડી દેવાનો ગુણ કવિ સૂર્ય ગુરુમાં જુએ છે. સૂર્ય પૃથ્વીનું જળ ખેંચીને યોગ્ય સમયે એટલે કે વર્ષા ઋતુમાં તેને છોડી દે છે, વરસાવે છે, તેમાં આસક્ત થતો નથી. તેમ યોગીએ પણ ઇન્દ્રિયોના વિષયોને ત્યજી દેવાના છે, તેમાં બંધાવાનું નથી. ત્રણ. મુનિ શા માટે એક જ ગુરુ કરવાના પક્ષમાં નથી? ઉત્તર, એક જ ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાન પૂરતું હોતું નથી, તેમજ તે સ્થિર પણ હોતું નથી. આથી શ્રેષ્ઠ બનવા ઈચ્છતા મનુષ્યે અનેક ગુરુઓ કરવા અને તેમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. તેથી મુનિ એક જ ગુરુ કરવાના પક્ષમાં નથી. ચાર. કેવા માણસને કવિ અસદબુદ્ધિ કહે છે? ઉત્તર, જે માણસ પોતાની અતિશક્તિશાળી જીભના વશમાં થઈને ભોજનના સ્વાદમાં આસક્ત થઈને રસ વિમોહિત થઈને મૃત્યુ પામે છે તેવા માણસને કવિ અસદબુદ્ધિ કહે છે. પાંચ. આક્રમણોને સહન કરીને પણ ચલિત ન થવું એ કોનો ગુણ છે? ઉત્તર, પોતાના પર વસવાટ કરનારા અનેકવિધ પ્રાણીઓ દ્વારા વિવિધ આક્રમણો કરવામાં આવે છે, છતાં તેને સહન કરીને જરા પણ ચલિત ન થવાનો ગુણ પૃથ્વીનો છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, સમીક્ષાત્મક નોંધ લખો. એક. જ્ઞાનની પ્રાપ્તિના સાધન તરીકે ગુરુ. ઉત્તર, સામાન્ય રીતે માનવ સમાજમાં દરેકને ગુરુ હોય છે. ગુરુ અર્થાત શિક્ષક, અધ્યાપક. ગુરુ શિષ્યોના અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ પાથરે છે. આધ્યાત્મિક ગુરુ પોતાના શિષ્યોને ગાયત્રી મંત્ર તથા વેદાધ્યયન શીખવે છે. અહીં ભગવાન દત્તાત્રેયે પ્રકૃતિના જડ અને ચેતન તત્વોમાંથી ચોવીસ ગુરુઓ કર્યા છે. તેમની પાસેથી વિવિધ વિષયોનું જ્ઞાન મેળવીને તેમણે આત્મસાધના થકી અવધૂત પદ પ્રાપ્ત કર્યું છે. એકવાર રાજા યદુએ યુવાન અને વિદ્વાનોની સહજતાથી વિચરતા ભગવાન દત્તાત્રેયને તેમની પ્રસન્નતાનું કારણ પૂછ્યું, જેના ઉત્તરમાં તેમણે ગુરુનું મહત્વ દર્શાવ્યું છે. પૃથ્વી, જળ, સૂર્ય, સમુદ્ર, ભ્રમર અને મત્સ્ય તેમના ગુરુઓ છે. અવધૂતના ગુરુઓમાં ફક્ત ચેતન મનુષ્યોનો જ સમાવેશ થતો નથી, પરંતુ તેમણે પ્રકૃતિના જડ તત્વોને પણ પોતાના ગુરુ રૂપે પ્રસ્થાપિત કર્યા છે. જ્ઞાન પ્રાપ્તિ કરાવનાર ગુરુ એ માનવીય હોય તે આવશ્યક નથી. જ્ઞાન પ્રાપ્તિ તો ગમે ત્યાંથી, ગમે તે વસ્તુ પાસેથી પણ થઈ શકે છે. આ પ્રમાણે ગુરુએ પોતાના કાર્ય દ્વારા લોકોને પાવન કરવાના છે. લોકોને ઉમદા શિક્ષણ આપવા માટે દ્રષ્ટાંત રજૂ કરવામાં આવે તો તે સરળતાથી શીખે છે, સમજી જાય છે. આથી અહીં પણ અનેકવિધ ગુરુઓના ઉદાહરણથી બોધ આપ્યો છે.
બે. પ્રકૃતિના તત્વોમાંથી દત્તાત્રેયને પ્રાપ્ત થયેલો બોધ. ઉત્તર. એકવાર રાજા યદુએ પ્રસન્નચિત્ત વિહરતા અવધૂતને જોયા. આ જોઈ તેમને સહજ આશ્ચર્ય થયું. આથી યદુ દ્વારા યોગીની પ્રસન્નતાનું કારણ પૂછવામાં આવતા યોગીએ તેમને ઉત્તર આપતા કહ્યું કે મારા ચોવીસ ગુરુઓ પાસેથી મને જે જ્ઞાન મળ્યું છે એના લીધે હું સર્વદા પ્રસન્ન રહું છું. ત્યારબાદ તેમણે પોતાના ચોવીસ ગુરુઓ અને તેમની પાસેથી પ્રાપ્ત કરેલા જ્ઞાનનો ઉપદેશ યદુને આપ્યો, જેમાં છ ગુરુઓ પાસેથી મેળવેલું જ્ઞાન નીચે મુજબ છે. એક. પૃથ્વી ગુરુ. દત્તાત્રેય રાજા યદુને જણાવે છે કે મનુષ્યો વગેરે અનેક પ્રાણીઓ દ્વારા પૃથ્વીને અનેક પ્રકારના આઘાત પ્રત્યાઘાત પહોંચાડવામાં આવે છે. કોઈ તેને સુખ આપે કે દુઃખ, પરંતુ આ સર્વ ભાગ્યાધીન છે એમ સ્વીકારીને તે કોઈ પણ પરિસ્થિતિમાં સહેજ પણ વિચલિત થતી નથી. આમ પૃથ્વી પાસેથી તેમને ધૈર્ય ધારણ કરવું એવો બોધ પ્રાપ્ત થયો. બે. જળ ગુરુ. જળ નૈસર્ગિક રીતે જ સ્વચ્છ, કોમળ, મધુર, લોકોને માટે તીર્થ સ્વરૂપ તથા મલિનતાને ધોઈને સાફ કરનારું છે. તેથી સત્પુરુષે પણ જળની માફક સ્વભાવે શુદ્ધ, કોમળ બનીને પોતાની મધુર વાણીથી લોકોને શાંતિ આપવાની છે. આ ગુણ અવધૂતે જળ પાસેથી ગ્રહણ કર્યો છે. ત્રણ. સૂર્યગુરુ. જે પ્રમાણે સૂર્ય પોતાના કિરણોથી ધરતી પરનું જળ ખેંચે છે અને યોગ્ય સમય આવતા વર્ષા ઋતુમાં તેને પાછું વરસાવી દે છે, પોતે મેળવેલા જળમાં તે આસક્તિ રાખતો નથી, તે પ્રમાણે યોગીએ પણ ઇન્દ્રિયોના વિષયોને વશ કરીને પ્રસન્ન રહેવાનું છે. આ ગુણ અવધૂતે સૂર્ય પાસેથી બોધરૂપે પ્રાપ્ત કર્યો છે. ચાર. સમુદ્ર ગુરુ. મુનિ દત્તાત્રેય રાજા યદુને સમુદ્રના ઉદાહરણ દ્વારા જણાવે છે કે જે રીતે સમુદ્ર ચોમાસામાં નદીઓના જળ આવવાથી વધતો નથી, આગળ સરકતો નથી અને જળ ન આવે તો શોષાઈ જતો નથી, તેવી રીતે પરમાત્મામાં લીન સમૃદ્ધિની ઈચ્છા રાખનારો સાધક સાંસારિક સુખ સંપત્તિઓ પ્રાપ્ત થાય તો પ્રસન્ન થતો નથી, પોતાની સીમા ઓળંગતો નથી અને સંપત્તિઓ ન મળે તો ઉદાસ થતો નથી. આ પ્રમાણે સમુદ્ર પાસેથી દરેક પરિસ્થિતિમાં સમાન રહેવું તે ગુણ દત્તાત્રેયને પ્રાપ્ત થયેલો છે. પાંચ. ભ્રમર ગુરુ. અવધૂત કહે છે કે જે રીતે ભ્રમર નાના મોટા વિવિધ પુષ્પોમાંથી સાર ગ્રહણ કરે છે, તે જ પ્રમાણે ચતુર મનુષ્ય નાના મોટા અનેકવિધ શાસ્ત્રોમાંથી સાર ગ્રહણ કરવો જોઈએ.
આ બોધ દત્તાત્રેયને ભ્રમર દ્વારા પ્રાપ્ત થયેલો છે. છ. મત્સ્ય ગુરુ. જેમ માછલી કાંટામાં રહેલા માંસના ટુકડાના લોભમાં રસ વિમોહિત થઈને મનને વ્યાકુળ કરનારી જીભના સ્વાદને વશમાં થઈને પોતાના પ્રાણ ગુમાવે છે, તેમ દુર્બુદ્ધિ માનવો પણ હૃદયને વ્યવસ્થિત કરનારી અતિશક્તિશાળી રસનેન્દ્રિયને વશ બનીને વિવિધ પ્રકારના ભોજનોમાં રસ વિમોહિત સ્વાદાસક્ત બનીને મૃત્યુ પામે છે. આમ મત્સ્યગુરુ પાસેથી સ્વાદના લોભથી મુક્ત બનવાનો અનાસક્તિનો ગુણ દત્તાત્રેયને પ્રાપ્ત થયેલો છે. દત્તાત્રેયજી સ્વયં ભગવાનના અવતાર છે. તેમણે લોકોને સમજાય તેવી સરળ રીતે બોધ આપવાના આશયથી આ છ ગુરુઓના નામ આપ્યા છે.